સુરત ઔદ્યોગિક નગરી હોવાથી અહીં અનેક જીઆઈડીસી ધમધમે છે. ટેક્સટાઇલ માર્કેટો પણ ખૂબ મોટા પ્રમાણમાં ચાલી રહી છે. કેમિકલ પ્રોડક્શન કરતી કંપનીઓ હોય, યાર્ન બનાવતી કંપનીઓ હોય કે ટેક્સટાઇલની પ્રોસેસિંગ હાઉસ હોવાને કારણે અનેક વખત ભીષણ આગ લાગવાની ઘટનાઓ બનતી રહે છે. તેથી સુરત ફાયર વિભાગ કોઈ પણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે નવા નવા સાધનો ખરીદી કરતી રહે છે. સુરત શહેરની અંદર ખૂબ મોટી ઇમારતો હોવાના કારણે તેમજ અનેક મોટા ઔદ્યોગિક એકમો હોવાના લીધે જ્યારે પણ આગ લાગવાની ઘટના બને છે ત્યારે તેના પર કાબુ મેળવવા માટે અમુક ચોક્કસ પ્રકારના સાધનો હોવા ખૂબ જરૂરી છે. સુરત શહેરમાં જ્યારે પણ મોટી ઇમારતોમાં આગ લાગે છે ત્યારે તેના ઉપર પાણીનો છંટકાવ કરવો ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે. આવી સ્થિતિમાં ફાયર વિભાગ ઝડપથી કામગીરી કરી શકતું નથી અને તેના કારણે અનેક વખત દુર્ઘટના રોકવાના બદલે વધુ વિકરાળ થઈ જાય છે. વધુ ઊંચાઈ સુધી કામ કરી શકે તેવા ફાયરના સાધનોને કારણે શક્ય તેટલી ઝડપથી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ થઈ શકે છે. માટે સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા 104 મીટર ઊંચા હાઇડ્રોલિક પ્લેટફોર્મ ખરીદવા માટેની તજવીજ શરૂ કરવામાં આવી છે. ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં સુરત મહાનગરપાલિકા ઊંચામાં ઊંચી ઇમારત સુધી આગ ઉપર ઝડપથી કાબુ મેળવી શકાય તેના માટે 104 મીટરનું હાઇડ્રોલિક પ્લેટફોર્મ ખરીદવાની તૈયારી કરી રહ્યું છે. શહેરમાં મોટામાં મોટી ઇમારતમાં આગ લાગી હોય અથવા તો ત્યાં ફસાયેલા લોકોના રેસ્ક્યુ માટે પણ હાઇડ્રોલિક પ્લેટફોર્મ મદદરૂપ થઈ શકે છે. થર્મલ ઇમેજ કેમેરા, ડ્રોન પણ ખૂબ મદદરૂપ થશે, કારણ કે ઘણી વખત જ્યારે આગ લાગવાની ઘટના બનતી હોય છે ત્યારે ધુમાડો ખૂબ મોટા પ્રમાણમાં થતો હોય છે, તેથી અંદર કોઈ વ્યક્તિ ફસાયો હોય તો તે નરી આંખે જોઈ શકાતું નથી. થર્મલ કેમેરા ઇમેજવાળા ડ્રોનને કારણે ધુમાડાની અંદરની તરફ જ્યાં આપણે જોઈ શકતા નથી ત્યાં પણ આગ ચાલુ હોય તો તે થર્મલ ઇમેજ કેમેરા થકી સરળતાથી જોઈ શકાય છે, જેના આધારે કોઈ વ્યક્તિ અંદર ફસાયો હોય તો તેને ઝડપથી બહાર કાઢી શકાય છે. એટલું જ નહીં, પરંતુ મોટી ઇમારતોમાં જ્યારે આગ લાગે છે ત્યારે સાદા ડ્રોન કેમેરાથી વર્ટિકલ વ્યૂ પણ આપણને ઝડપથી મળી જાય છે, જેથી કઈ દિશામાંથી આગને કંટ્રોલ કરવી જરૂરી છે તે પણ આપણે કરી શકીએ છીએ.
सूरत महानगर पालिका में 25-26 का जो बजट है उसमें हाइड्रोलिक ladder platform ALP 104 metre का प्रोविजन रखा हुआ है। और सूरत महानगर पालिका विस्तार में काफ़ी हाई राइज बिल्डिंग अभी आने वाली है, टॉल बिल्डिंग। सूरत महानगर पालिका को खुद का जो ऑफिस है वो रिंग रोड पे नया जो कंस्ट्रक्शन चल रहा है तो 104 मीटर के आसपास उसका हाइट है। तो अभी फ़िलहाल हमारे पास 90 मीटर का हाइड्रोलिक प्लेटफॉर्म है और 104 मीटर का हाइड्रोलिक प्लेटफॉर्म इंडिया में ओनली चेन्नई के पास अवेलेबल है। तो अहमदाबाद में इस तरह का टेंडर निकाला 104 मीटर का प्रोक्योरमेंट के लिए, और सूरत महानगर पालिका भी इस लैडर को प्रोक्योर करने के लिए अभी तैयारी में है।
कब आएगी ये गाड़ी, कितने साल?
इसमें करीब 1.5 से 2 साल का टाइम लगता है इसमें प्रोसेस में। बुकिंग करने के बाद में एलसी वगैरह खोलना और फिर फिनलैंड और जर्मनी वगैरह की कंपनियां हैं, तो वहाँ पर ये ऑर्डर देने के, प्लेस करने के बाद में फिर उसका चालू होता है फैब्रिकेशन।
किंमत कितनी होगी अंदर?
करीब 35 करोड़ के आसपास जो अहमदाबाद महानगर पालिका का जो ऑर्डर मिला है, करीब 35 करोड़ के आसपास है, तो इसके आसपास का बजट रहता है।
कितनी हाइट पर जाएगी?
104 मीटर हाइट तक है मैक्सिमम हाइट, लेकिन वर्किंग हाइट अगर देखेंगे तो एंगल उसमें देखें 75 डिग्री और 80 डिग्री के आसपास हम लोग काम कर सकते हैं, तो 90 मीटर तक का हमको इसमें बेनिफिट मिलेगा।